એ જાગરે માલરા જાગ, જાગરે માલરા જાગ, જાગને તારો ભેરુ જાગારે, જાગરે માલરા જાગ.
અલ્યા, મા કાકાને તો દિવાળી હોય કે હોળી હોય કોઈ ઘટ જ નહીં, રોજ મોજમાં ને મોજમાં ફરતો હોય. ના, હવે એના જોડે જવા દે. અરે કાકા, મુએ વાપર્યું કે કાળી ચૌદસ એ બધા ભૂતો ખવડાવી એ પા અડધી રાતે.
હા, ઓ ઓવા ઓવા,
હા, અને ખાવાનું પટી જાય તો ફેચો ખવડાવી.
હા, બોલી રહ્યો બોલી રહ્યો. લે તા કાકા તું સમજાવ હું લે. હા હા, બોલો.
કાકા, એક વાત કહું, પણ ખાલી મારતા નહીં.
લે એવું તો તું શું કહેવાનું? હ,
અને મા કાચીએ ખબર તમે વળુનું પેલું વળું નહીં થતું એનો લોટ લેવા મોકલ્યા હતા અને તમે ના પાડી દી એટલે તમને ફેટા ફેટા ફરી વળતી હતી કાચી, ખબર?
એ બધું છોડ, તું પેલા મેન મુદ્દા ઉપર આય. તું કોક પેલા દિવાળીના કાળી ચૌદસ ના ભૂતોની વાત કરતો તો.
ઓહો ઓ કાકા, મને તો બહુ જબરજસ્ત બીક લાગે. હું
આ નોભલ લ્યા, હોક મુમાં ડોહીની માર ખાતો પણ ભૂતોનો તો આમ મુઠ્ઠીમાં રાખું, મુઠ્ઠીમાં. ઓહો,
એ કાકા, હું મસ્કરી કરી,
તો અબ્બાનું માંગાર રાતે
આબાનું પણ કોઈ થાય નહીં.
કોઈ ના થાય. લ્યા હું બેઠો ને, હું તો કેટલાય વર્ષો ત્યાં બધું કામ કરતો કરતો આવ્યો.
પણ કાકા, લઈ હું જવાનું?
એમાં કોઈ રોધો બધો ના હોય લે. એમાંથી આપણા ગલ્લાથી પેલું કુરકુરિયું પડેકો લઈ જવાનું, તું તાર પડેકો ખાઈ લે એ રહ્યો.
હાય હાય કાકા, આવું તો ના ખાય કોઈ. હું તો અભડ્યું તું કે વળો, પૂરી, ભજીયો એ બધું ખાય. તારા અંગત તો હું આવું તો તો તું મને મહી નાખી.
અલે આતા ના તો બધો પડેકો જ ખાઈ, પડેકો ખાઈ ખાઈ મરી ગયો હોય એટલે.
ઓલે કાકા, આપણે જવાનું ચાલ એમ કેજે.
એ તો આપણા રાતના બાર વાગે તું તૈયાર થઈને મારા ઘેર આવતો રહેજે.
એ હા, હેડો અત્યારે આપણે જઈએ.
હા રે
એ મામા, કોક બોલે.
એ તો કહું હું તો ખાલી બોલો હ,
મામા, મને તો જબરજસ્ત બીક લાગે.
તું ચિંતા ના કરે, હું બેઠો હું તારા અંગાત. હવે જોઈ સો યા આપણે ચૂપચાપ હેડ્યું હોય જે હોય હે ઠકાણા પહોંચો ઠકાણા. હું જતા પેલા તમને આપતો તો નીકળ પહોંચો ઈકડ. ઓ વાહ, હેડો આપડો ઈકા પહોંચો ઈકડ.
એ મોમા, આ નેત જોજો કાકા, હાથ બહુ ફરતા હોય આજ તો.
હવ. ઓવા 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 પાહુ હેડો જોઈ, આપણા ઠકાણ તો આપણે પહોંચી જઈએ.
તાન અમે પડશે ભોય.
તું આટલો ઉભો રે, આટલો એ તું આટલો ઉભો રે અને લાઈટ મન પાડજો હો. હો ને, એવી રીતે નહીં ઉભું રહેવાનું લ્યા.
તાન
આમ લાઈટ ઓમ હું દોરતું હોય ને એટલે લાઈટ આમ માં હું પાડજો હો.
એ હા હા
ઓમ જમ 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 જમ, ઓમ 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 જમ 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 જમ
કાકા, શું જમ?
જમ. તને ના ખબર પડે, તું બંધ થા. આ પકડ લે, પકડ. ઓમ જમ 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 જમ, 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 ઓમ જમ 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 જમ. અરે આખો બેસ. ઓમ જમ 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 જમ, ઓમ જમ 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 જમ, ઓમ અલ્યા ઓમ જમ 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 જમ, ઓમ.
એ મોમા, ચાલ સુધી જમ જમ બોલાવશો, જમ તો આવતો નહીં.
ઉભા રહો તમે, તમને ના ખબર પડે, તું ઉભો રે. ઓમ જમ. હા, હું અંદર આવી ગયો ને એટલે હવે તું કોઈ હલતો નહીં હો આના અંદરથી.
હમ
લે ચક્કુ જજુ વચ્ચો હતો, આટલો ઉભો હતો ને.
ના જવું કાકા, આવ્યું. હા
લે, એ આટલો ગોળ કર્યું, આ દોર્યો સ્ટાર, સ્ટાર દોરી ને ઓમ જમ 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 જમ, ઓમ જમ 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 જમ, ઓમ લુલી લીલી લીલી, ઓમ લુલુ લા લુ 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 લુ. હા, હવે તું મેં આ દોરી દીધું ને એના બહાર નીકળતો નહીં, નકર મજા નહીં આવે પાહી હો.
હા એ હા.
હા, બે તું બેહો હવે. બે. ઓમ જીમ ટીમ મીમ ડીમ માધુરી દીક્ષિતમ બળમ.
એટલે મોમા, હું કરી તું તો બોય કહું.
તું બંધ થા, તને ના ખબર પડા તો. હા,
મોમા, બીક લાગો, આખું બંધ કરી દઉં.
હવે આખો બંધ કરી દે તું, તારાથી અમે આ બધું નહીં જોઈ જાય.
હા મોમા, કાકા, તાપણી કરો કે તાપણી?
આવ. યાર, તું તો ચેવો હી. ઓમ રાખ, હાથ ઓમ રાખ. તાણ તને બીવડાવશે પણ તું કોરના બાર ના જતો, બરોબર છે?
ના જાઉં, ના જાઉં.
ભાઈ ઓય, ચૂપ.
હા, ફટ
મેં તને કીધું ને હવે ચૂપ. લે લે, તું જા હેડ.
ફટાફટ આલ દેજો, મારે મને બીક લાગે.
તાણ લઈ લે અન ચૂપચાપ જતું રે, જા હેડ. તાણ
મારા મોમા ખાવું છે, હવે લેવાતું નહીં.
તું મેલ, તું મેલ. હવે જો એનું હેડ, જો જવા દે એને, જવા દે તું એને, જવા દે.
એક જ ખાવ મોમા.
ના ખવાય. હવે જતું રે જા, તારા ઠેકાણા જતું રે જા, હેડ.
એ મોમા, આ તો મોટું ભૂત આવ્યું લે.
હો, આ તો તને ના ખબર પડે.
એ
આડું તો એ કેટલા વર્ષ થયા કહું? એટલે આ ત્રણ હજાર વર્ષ થયા ઓના મરે કે તાણ.
આટલો બધો ગોદડો વેટાય એમ કરતા મને ઠંડી વાગે.
એ તને ના ખબર પડે તો તાણ એનું શરીર બે કટકા હી એટલે વેટ્યો હી નહીં.
પોતા ખોલી બતાવું.
ના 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 ના,
મરી જાઓ. હા, બેસી બે
લ્યો હવે તમે આ શેમમરા ખાઈ ચૂપચાપ તમારા ઘેર જતા રહો.
લાવો.
લો, પડી ગયું. લો. હા,
એ હા હે મોમા, તમે બીવો.
એ ડોહા,
એ હે
ડોહા લાયો.
હવ મુ મુ આ શેમમરા પાપડી ગોઠિયા એવું લાયો હું.
બીજું કોઈ નહીં લાયો?
ના, બીજું કોઈ નહીં લાયો.
એ બધું ખાતો છું.
દા તમે હું ખાહો?
તમારી ખેંચ લાવો, હું ભૂતોનો સરદાર છું, આ બધું નાખો.
મોમા, હલવા
હવે ભોળા, હવે નાખો તા.
કઈ નાખે ના હો.
પટાયો તું માર મને, મારવા મને મારવું નહીં. હું મારો ડોશી જોડે જાઉં તાણ હવે.
હા, મારી ટાઈગર જોગણીના ઓગણી ભાઈબંધોની મોજ. હા.